MotiDau ગામની એવી અનુપમ પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની સિંધી તમન્નાના મીઠું મીઠા અને મધુર વંદન. મારો વિષય છે હરિયાળી વનરાજી, ધરતી માતાનું હૃદયમાંથી નીતરતું વાત્સલ્ય ઝરણું. આ સાંભળીને જ મને એવા શ્રેષ્ઠ કવિ હરીશ દાસાણીની એક પંક્તિ યાદ આવી ગઈ. પવન જળને પાંદડ બની, પવન જન જળને પાંદડ બની, સાવ અજાણ્યો રંગ ભરી લઉં, શેષ સ્મૃતિમાં યાદ કરી લઉં, વહાલનો હું વરસાદ કરી દઉં. આપણે સૌ પ્રકૃતિ પ્રેમી છીએ, પરંતુ કોઈને પ્રેમ વ્યક્ત કરતા આવડતું જ નથી ને. જ્યારે એક સંવેદનશીલ કવિ પોતાની હૃદયસ્પર્શી કલમથી આ પ્રકૃતિને ભાવ વિભોર વર્ણન કરે છે, ત્યારે એમ થાય છે કે આપણે બસ આપણે પણ આ કવિની સાથે પ્રકૃતિને ખોળે બેસી ગયા હોય તેમ લાગે છે. પવનની આ ઠંડી લહેરો જ્યારે આપણા અંગોને સ્પર્શે છે, પવનની આ ઠંડી લહેરો જ્યારે આપણા અંગોને સ્પર્શે છે, વરસાદનું એ જળ આપણા મનને તૃપ્ત કરે છે અને હરિયાળી વનરાજી હરિયાળી વનરાજી એ આપણી આંખોની સાથે હૃદયમાં તાજગી ભરી લે છે. ત્યારે એમ થાય છે બસ આમાં જ આ પ્રકૃતિને નિરખતા રહીએ. આપણી પ્રકૃતિને નજીકથી નિરખતા અને તેને શબ્દોમાં સુંદર પ્રયત્ન એટલે પુસ્તક પવન જળ પાંદડું. શ્રાવણ છે, લોકો તહેવારમાં વ્યસ્ત છે. શ્રાવણ છે, લોકો તહેવારમાં વ્યસ્ત છે, છતાં પણ આ પ્રકૃતિ કેવી મસ્ત છે. આપણે જાણીએ છીએ શ્રાવણનો મહિનો ચાલી રહ્યો છે અને લોકો તહેવારોમાં ઘણા બધા વ્યસ્ત છે અને ઓછો ઓછો વરસાદ પડી રહ્યો છે, થોડા થોડા છાંટા, છતાં પણ આ પ્રકૃતિ કેટલી અદ્ભુત, કેટલી સુંદર લાગે છે. મને તો આ પ્રકૃતિમાં ખોવાઈ જવાનું જ મન થાય છે. આપણે જાણીએ છીએ કે ઘણી
અરવિંદભાઈને યાદ કરીએ, મને તો આ પ્રકૃતિમાં ખોવાઈ જવાનું મન થાય છે. યસ બેટા.
આપણે જાણીએ છીએ આપણે જાણીએ છીએ કે ઘણી જગ્યાએ મોટા મોટા જંગલોનો નાશ થઈ રહ્યો છે અને ત્યાં વૃક્ષો કાપીને મોટી મોટી ફેક્ટરીઓ બની રહી છે. તેવું ન થાય તે માટે મોટા મોટા મોટી મોટી શાળાઓમાં મોટા મોટા કાર્યક્રમો અને પ્રવૃત્તિઓ થઈ રહી છે. Do not cut trees, do not cut trees because trees are very important and useful in our life. વૃક્ષો એ આપણને ઘણું બધું આપે છે, જેમ કે પાન, ફળ, ફૂલ, લાકડું, ગુંદ જેવું વગેરે. આપણે છતાં પણ વૃક્ષોને કાપીએ છીએ. વૃક્ષો છે તો પાણી છે, પાણી છે તો અનાજ છે, અનાજ છે તો જીવન શક્ય છે. આ પૃથ્વી પર જીવવું હોય તો આપણે સૌથી વધુ મહત્ત્વનું તો વૃક્ષો જ છે, કારણ કે પૃથ્વી પર જીવવા માટે ઓક્સિજન ખૂબ જરૂરી છે. વૃક્ષો એ કાર્બન ડાયોક્સાઇડ લે છે અને આપણને શુદ્ધ વાયુ એટલે કે ઓક્સિજન આપે છે. છતાં પણ આપણે આ વૃક્ષોને કાપી રહ્યા છીએ. આપણે ઘણા પાપ કરીએ છીએ, છતાં પણ આ ધરતી આપણને સ્વીકારે છે. તો આપણી પણ ફરજ છે કે આ ધરતીને સાચવવી, વૃક્ષો ન કાપવા જોઈએ. જીવનને બચાવો, વૃક્ષો જ વાવો. આપણને આપણે જાણીએ છીએ કે વૃક્ષોમાંથી આપણને ઓક્સિજન મળે છે. જો થોડા વર્ષો જશે તો વૃક્ષો નહીં હોય, વૃક્ષોનો વિનાશ થશે, હરિયાળી નહીં હોય અને પ્રદૂષણ વધી જશે. તેના કારણે આપણે ઓક્સિજનના બાટલા પણ ખરીદવા પડશે. તેવું ન થાય તે માટે વૃક્ષો વાવવા જોઈએ. જહાં દિખેગી જગહ ખાલી, વહાં હમ લગાએંગે એક પેડ કી ડાલી. જ્યાં પણ આપણને જગ્યા ખાલી દેખાશે ત્યાં આપણે એક વૃક્ષની ડાળી પણ લગાવીશું. તેનાથી આપણું પ્રદૂષણ આ ઓછું થઈ જશે અને આપણી હરિયાળી જેવી હશે તેવી ટકીને રહી જશે. આપણે આ જાણીએ છીએ કે રસ્તામાં ઘાસ દેખાય છે ત્યારે આપણે તે ઘાસને તોડી નાખીએ છીએ. આપણે જાણી આપણે જાણતા જ નથી ને આ આ ઘાસની અંદર શું છે. તો આપણે જાણીએ કે આ ઘાસની અંદર ધરતી માતાનું હૃદય, શ્વાસ, હૃદય, પ્રેમ, જીવ બધું જ તેની અંદર હોય છે. Thank you for the all teachers listen to me. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
Very good, very good, very good, very good, very good.
Very good, very good. વાહ વાહ વાહ.
વાહ, ખૂબ સરસ. બેસ્ટ હો બેટા.
બહુ સરસ બેટા, હા.
દીકરી આઠમા ભણે છે.
હા.